વિરમગામના ભોજવા ગામ પાસે તાજેતરમાં બે દિવસ અગાઉ પ્રસંગમાં ડીજેના તાલે ડિસ્કો કરવા બાબતે તકરાર સર્જાઈ હતી, જેમાં ત્રણથી વધુ લોકો ઈજા પહોંચી હતી અને બંને જૂથોના છ શખ્સો સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ક્રોસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં એક જૂથના ગોવિંદભાઈ દેવજીભાઈ ઠાકોર નાઓને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા ત્રણસો છવ્વીસ, ત્રણસો સાત મુજબ કલમનો ફરિયાદમાં ઉલ્લેખ ન કરાતા તેમજ મહિલાની છેડતી બાબતે પણ ફરિયાદમાં ઉલ્લેખ ન કરાતા પરિવાર દ્વારા પોલીસ સામે બેદરકારીનો આક્ષેપ લગાવી રહ્યા છે. બીજી બાજુ ફરિયાદીના વકીલ દ્વારા વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદમાં કલમનો ઉમેરો કરવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી હતી.
અમે ભોજવા ગામના પ્રસંગમાં ગયા હતા. મારા કાકાનો પ્રસંગ હતો. અમે લગ્નમાં ગયા હતા તો ગોત્રીજા ભરવા અમે ગામમાં એ બાજુ ગયા હતા ગોત્રીજ ભરવાની બાબતે. અને અમારે એમના જોડે કોઈ અદાવત છે નહીં, બરાબર. અમે ગોત્રીજ ભરતા હતા, એના હિસાબે એ છોકરાઓ વારંવાર છેડતી કરતા હતા દીકરીઓની, બરાબર. દીકરીઓની મારી છેડતી કરતા હતા. તો એના હિસાબે મેં એને બેથી ત્રણ વાર કીધું કે તમે ભાઈ બહાર જઈને ગાઓ, બહાર જઈને નાચો, અહીંયા અમે દીકરીઓ ગાઈ તો તમે થોડા દૂર જતા રહ્યો. તો બી એ માન્યા નહીં. પછી તોય મને ગુસ્સો આવ્યો તો મેં થોડું ગરમ થઈને કીધું, બરાબર. અને ચલો મેં ગરમ થઈને એને ધક્કોય માર્યો કે ભાઈ તમે થોડા બહાર જઈને ગાઓ. તો એને એ મનમાં રાખી અને અહીંયાથી નીકળી ગયો. અને પછી થોડે ગામ ચકલું હે અહીંયા આવીને એને એની ચાર પાંચ ભાઈબંધોની ટુકડી બનાવી બનાવીને અમે જ્યારે વળતા પાછા આવ્યા એટલે એમને પાઇપો, લાકડીઓ એવું બધું જ લઈ અને એમને ડાયરેક્ટ જ હુમલો કર્યો, બરાબર. એમાં મારો ભાઈ અશોક, અશોકને માથામાં લાકડી મારી. એમને લાકડી મારતા જ તે મારો ભાઈ અહીંયા ત્યાં પડી ગયો. પડી જતાં મારા ભાઈને ત્યાંથી લઈ જઈને અમે એકદમ એને લઈને અને રિક્ષા સ્ટેન્ડ બાજુ ચાલવા લાગ્યા. તો અમે આગળ ચાલ્યા અને અમને એવું ખ્યાલ જ નહીં કે આ લોકોને હજુ ફરીથી આવશે. તો આ લોકો ફરીથી પાઇપો, ધારિયા એવું લઈને પાછળથી રિક્ષા સ્ટેન્ડ મતલબ હાઈવે ઉપર આવ્યા અને એમને પાઇપ મારા ભાઈ બીજા ગોવિંદ ઠાકોર એને એને પાછળથી એને પાઇપ મારી, એક નહીં બે વાર મારી, બરાબર. તે એને બે એને બી એ બોલવાની હાલતમાં નથી, એને બોલવાની હાલતમાં બી નથી, એ ભાનમાં બી ચોવીસ કલાક પછી થોડું થોડું આંખો ખોલે છે, હજુ એ બોલતો પણ નથી. તો બી પોલીસે એમ કીધું કે જૂની અદાવત, અમારે કોઈ અદાવત નથી, પોલીસની બેદરકારી જ છે આ. અને એમને અમે કીધું ત્રણસો સાત કલમ લગાવવાની હતી, તો એમને ત્રણસો સાત કલમ નથી લગાવી અને આ એમની બેદરકારી જ છે અને એમની મિલીભગત છે એ પોલીસ એમની. અને એ બધા હજુ હાલની અંદર એ લોકો બધા બહાર જ ફરી રહ્યા છે. એ લોકો હજુ હાલે ભોજવા ગામમાં બહાર જ ફરી રહ્યા છે. પોલીસે એમને ધરપકડ કરી જ નથી. અને એ તો એ અને બીજા એને નામ બીજું આપ્યું હતું ને એને પણ એને પકડ્યો જ નથી, હજુ એને હાજર નથી કર્યો, એ એની રીતે બહાર ફરે જ છે. હવે અમારે આમાં શું સમજવાનું? હવે આમાં પોલીસની કેટલી બેદરકારી છે? હવે પોલીસને બે વાર કીધું, મેં કીધું સાહેબ અમે મારી અમારી છેડતી કરી હતી, અમારી છેડતી કરતા કમરમાં હાથ નાખતા હતા, આ કમરમાં હાથ નાખીને ચૂંટલાને એવું ખણતા હતા. એના હિસાબથી અમે આ કેસ અને મારો ભાઈ થોડો ગરમ પણ થયો, બરાબર, અને એના હિસાબે એને અમે એમ કીધું હતું, તો પોલીસે આ આ લખ્યું જ નથી કે ભાઈ આ દીકરીઓની છેડતી આ લોકોએ કરી હતી, એવું પોલીસે લખ્યું જ નહીં. અને સાહેબ અમે વિધવા છીએ, બરાબર, અમે અમારા ભાઈના આમ વાઠમાં રહીએ છે અને આજે અમે વિધવા ભાઈની છેડતી કરે અને તોય પોલીસ એના ઉપર કોઈ કાર્યવાહી ના કરે તો અમારે કેના જોડે જવાનું, અમારે કોને કહેવાનું? એટલે સાહેબ અમારે ન્યાય જોઈએ, સાહેબ અમને ન્યાય આપો.
તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ભોજવા ગામ, તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ ખાતે જે બનાવ બનેલો છે તેની ટૂંકી હકીકત જોઈ લઈએ તો આ કામના ગોવિંદભાઈ દેવજીભાઈ ઠાકોર કે જે ડ્રાઇવિંગ કરીને તેઓના ઘરનું ગુજરાન ચલાવે છે, તે ગઈ તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ તેઓના કાકા જે કાંતિભાઈ છે એમના દીકરાના લગ્ન હોય રામજી મંદિર ખાતે ગયેલા, જેમાં સાંજે સાતેકના વાગે લગ્નનો ગોત્રીજો ભોજવા ગામના ચબુતરા નજીક પહોંચેલો હતો. ત્યાં આ લેડીઝ લોકો ડાન્સ કરતા હતા, જેમાં આ કામના સામાવાળો લાલાભાઈ ઘનશ્યામભાઈ ઠાકોર તેમજ મુકેશભાઈ પોપટભાઈ ઠાકોર આવીને આમાંની લેડીઝોને હેરાન કરતા હતા અને છેડખાની કરતા હતા. જેથી આ કામના સામાવાળા ગોવિંદભાઈ ઠાકોર તેમજ અશોકભાઈ ઠાકોરે તેમને સમજાવ્યું કે ભાઈ, આવી રીતે ના કર, લગ્નનો ઘરનો પ્રસંગ હોવાના કારણે અમારે ઝઘડો કરવો નથી, તમે અહીંથી ચાલ્યા જાઓ. ત્યારબાદ લગ્નનો ગોત્રીજો આગળ વધ્યો હતો અને ત્યાંથી રિટર્ન ગોત્રીજો આવતા હતા ત્યારે લાલાભાઈ ઘનશ્યામભાઈ ઠાકોર તથા તથા આ કામના સામાવાળા કે જે મુકેશભાઈ પોપટભાઈ ઠાકોર અને અન્ય બીજા બે સભ્યો કે જે અહીં એને ગોવિંદભાઈને મન ફાવે તેમ ગારો બોલવા લાગેલા અને ઝઘડો કરવા લાગેલા. જેથી ગોવિંદભાઈએ કીધેલું કે મારે આ ઝઘડો કરવો નથી, તેમ છતાં આ કામના મુકેશભાઈ અને લાલાભાઈ ઉશ્કેરાઈ જઈને એમના માથામાં ધોકો મારેલો, જેથી તેમને લોહીની ફૂટ નીકળતી હતી. જેથી આ ઘટના બનતા એમના લોકો પકડી અને હોસ્પિટલે લઈ જવામાં આવતા હતા. તેમ છતાં બી આ કામના સામાવાળા લાલાભાઈ ઘનશ્યામભાઈ ઠાકોર, મુકેશભાઈ પોપટભાઈ ઠાકોર તથા અન્ય બે વ્યક્તિઓ કે જેઓ લોખંડની પાઇપ વડે એમ હુમલો કરવામાં આવે, જેમાં બરડાના ભાગે તેમજ ગોવિંદભાઈના જે બીજા ભાઈ છે અશોકભાઈના માથે બી માર મારવામાં આવેલો છે, જેમના શિવમ હોસ્પિટલ ખાતે દાખલ કરતા આની ક્રિટિકલ સિચ્યુએશન છે, જેમાં ગોવિંદભાઈને હેમરેજ થઈ ગયેલું છે અને ત્રણ ફ્રેક્ચરો થયેલા છે માથામાં, તેમજ અશોકભાઈને છ ટાંકા માથામાં આવેલા છે. આ તપાસ કરવામાં વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશને આ કામના સામાવાળા લાલાભાઈ ઠાકોર તેમજ મુકેશભાઈ ઠાકોર તેમજ અન્ય ચાર બે વ્યક્તિઓ વિરુદ્ધ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવેલી છે. જેમાં પોલીસ સ્ટેશનમાં જોવા જઈએ તો આઈપીસીની કલમ ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું ખ, પાંચસો છ બે અને એકસો ચૌદની સેક્શનનો ઉમેરો કરવામાં આવેલો છે. આમ જોવા જઈએ તો લોખંડની પાઇપ તથા ધોકા વડે હુમલો કરવામાં આવેલો છે. આવા ભયંકર હથિયાર વડે જ્યારે કોઈ બી વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવે અને તેના જાનનું જોખમ હોય તો એમાં સેક્શન ત્રણસો પચીસ અને ત્રણસો સાતનું લગાડવામાં આવે છે, જેમાં પોલીસની બેદરકારી દેખાઈ રહી છે અને આરોપીને છાવરી રહ્યું હોય તેવી રીતે માત્ર ને માત્ર ત્રણસો ત્રેવીસનો જ ઉમેરો કરવામાં આવેલો છે. જેમાં અમે આ બાબતે ધ્યાન જતાં અમે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશને ગયેલા અને તેમાં લેખિતમાં જાણ કરેલી. આ કામના તપાસ કરનાર અધિકારી રોહિતભાઈને બી અમે જાણ કરેલી છે અને તેમને લેખિતમાં લખાણ બી આપ્યું છે કે ભાઈ, આમાં જે જે ત્રણસો છવ્વીસ એ વત્રક બી તમારે જે બી કલમ ઉમેરાતી હોય, જે આ ગુનાને ધ્યાનમાં રાખતા હોય અને ડૉક્ટરનું જે બી સર્ટિફિકેટ આવતી હોય તેના મધ્યને ધ્યાન રાખતા કલમનો ઉમેરો કરવામાં આવે.